ખાસ કરીને આજે દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કાળક આજે ઘણા પ્રોજેક્ટના લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવે છે રાજકોટની અંદર પણ જે આપણે જોઈ શકીએ છીએ લોકલ પ્રોડક્ટ જે વિશ્વકર્મા ભાઈઓના માધ્યમથી બહેનોના માધ્યમથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે એને એક પ્લેટફોર્મ મળે માર્કેટ મળે એને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈ રહ્યા છીએ રાજકોટના રેવેસ્ટેશનની અંદર એક બેનને સજી મંડળના બેન છે એના સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે અને ખાસ કરીને આપણે જે વંદે ભારત ટ્રેન આજે નવી દસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે એમાં રાજકોટની જે અમદાવાદ જામનગર ટ્રેન ચાલતી હતી એને દ્વારકા સુધી લંબાવવામાં આવી છે અને ખાસ કરીને દૂરીકરણ હોય કે નવા આધુનિક રેલવે સ્ટેશન હોય યાર્ડ હોય આ બધાના જોકાર માટે ભૂમિપજન કરવામાં આવ્યું છે અને રાજકોટની જો વાત કરું તો ખાસ કરીને બે હજાર ચૌદ સુધી રાજકોટની અંદર જે ટ્રેનો આવતી હતી ત્યારે ચોવીસ ટ્રેન રાજકોટની અંદર સિત્તેર વર્ષની અંદર આ દર્શનમાં આવતી હતી આજે ચુમાલી ટ્રેન આવે છે તમે કલ્પના ન કરી શકો કે નરેન્દ્રભાઈના નેતાની જે ભારતીય જનતા પાર્ટી સરકારે રેલવે પાછળ હમણાં જ એમને વાત કરી કે દસ લાખ કરોડના કામો તો આ એક જ મહિનાની અંદર પંચોતેર દિવસની અંદર લોકાર્પણ ભૂમિપૂજન કરવામાં આવે છે તો ખાસ કરીને રાજકોટ ને સૌરાષ્ટ્રને રેલના માધ્યમથી વધારે વધારે સુવિધા પ્રાપ્ત થાય એના માટે સરકાર પ્રયત્ કરી રહી ત્યારે એમને અભિનંદન આપું છું છું આભાર વ્યક્ત કરું કે રાજકોટને પણ આટલી બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે ખાસ કરીને અત્યારે આધુનિક યુગની અંદર જે કામો થાય છે ઝડપથી કામ થાય નરેન્દ્રભાઈની ની ગેરંટી છે કે પોતે કામ મજૂર કરે છે પોતે ભૂમિપૂજન કરે છે પોતે લોકાર્પણ કરે છે એ જ રીતે આ કામો પણ ગતિથી પૂર્ણ થશે